વિવિધ સંગઠનોમાં ઉગ્ર રોષ, કડક કાર્યવાહી કરવા ઉઠી માંગ. દિયોદર લગ્ન પ્રસંગે માનતા પૂરી કરવા પશુની બલિ ચડાવવાનો મામલો, અન્ય આરોપી સામે તંત્ર પગલાં ભરે. બુધવારના રોજ દિયોદર લુહારવાસમાં શીખ માણસો દ્વારા લગ્ન પ્રસંગે માનતા પૂરી કરવા માટે એક બકરાની જાહેરમાં વીડિયો બનાવી બલિ ચડાવવામાં આવી હતી, જેનો વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થતા હિન્દુ સંગઠન સાથે સ્થાનિક નગરજનો અને જીવદયા પ્રેમીઓમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. જે મામલે દિયોદર પોલીસે એક ઈસમની અટકાયત કરી હતી, જેમાં સોશિયલ મીડિયામાં વીડિયો વાયરલ થતા લોકોએ ભારે રોષ વ્યક્ત કર્યા બાદ દિયોદર આઝાદ ચોક ખાતે પરશુરામ પરિવાર, દિયોદર નગરજનો, ભારતીય જનતા પાર્ટી દિયોદર, હિન્દુ સંગઠન દિયોદર સહિત વિવિધ સંગઠનના માણસો એકઠા થઈ રેલી યોજી જાહેરમાં બકરાની બલિ ચડાવનાર તથા વિડીયોમાં દેખાતા અન્ય ઈસમો સામે કડક કાર્યવાહી કરવાની માંગને લઈ દિયોદર મામલતદારને આવેદનપત્ર પાઠવ્યું હતું. જેમાં વિવિધ સંગઠનોએ રોષ ઠાલવતા જણાવેલ કે સોશિયલ મીડિયામાં વાયરલ થયેલ આ વિડીયોમાં મોટો આઘાત લાગ્યો છે કે પોલીસ માત્ર એક આરોપીને ઝડપી કાર્યવાહી કરે છે, જેમાં વિડીયોમાં અન્ય લોકો પણ જોવા મળે છે. જેમાં આવા ઈસમો સામે પોલીસ તંત્ર કડક કાર્યવાહી કરે અને પોલીસના હાથે ઝડપાયેલ આરોપી ક્રિમિનલ હિસ્ટ્રી ધરાવતો માણસ છે. પોલીસ તંત્ર યોગ્ય કાર્યવાહી નહીં કરે તો આ ના છૂટકે આંદોલનનો માર્ગ અપનાવવો પડશે. આ બાબતે દિયોદર પશુપ્રેમી અમૃતભાઈ ભાટીએ જણાવેલ કે અમુક વ્યક્તિઓ પશુની હત્યા કરી તેમના ટેકેદારો આનંદ માણતા હતા. પશુની હત્યા થઈ જેનો વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થતા સમગ્ર જિલ્લામાં લોકોની લાગણી દુભાઈ છે. આવા વ્યક્તિઓ સામે પોલીસ તંત્ર કડક કાર્યવાહી કરે. જો કડક પગલાં ભરવામાં નહીં આવે તો લોકોને કાયદો હાથમાં લેવાની ફરજ પડશે.
જે વીડિયો વાયરલ થયો હતો એ ત્યાંથી લગભગ હિન્દુ સમાજના તમામ, બનાસકાંઠાના તમામ લોકોને, તમામ સમાજના લોકોને લાગણી દુભાઈ છે. એક ઇસમ જાહેરમાં એક પશુની, નિર્બળ પશુની હત્યા કરે છે અને હત્યા પછી તમામ એના ટેકેદારો જો આનંદ માનતા હોય અને આવું જો જાહેરમાં થતું હોય તો પોલીસે પણ કાયદેસરની કાર્યવાહી કરવી જોઈએ. જે લોકો આમાં સામેલ છે એ લોકોને કડકમાં કડક સજા કરવી જોઈએ, નહીંતર જે આ સમાજ છે કદાચ આવતીકાલે નહીં તો કોઈક થોડા સમય પછી એનો કાયદો પણ હાથમાં લે અને કોઈક બને તો જે તે જવાબદારી તંત્રની રહેશે. અને આજે ગામના તમામ વેપારીગણો અને તમામ સમાજના લોકો એકત્રિત થઈ જાહેરમાં રેલી કાઢી છે અને જાહેરમાં અમે સૌ એની નિંદા કરીએ છીએ અને વિનંતી કરી સરકારને કે કડકમાં કડક સત્વરે સજા થવી જોઈએ અને કદાચ પરાગભાઈએ કહ્યું એમ જો કદાચ એને જો છૂટો મૂક્યો હોય તો તરત તરત એને જેલને હવાલે કરવો જોઈએ સામેલ તમામ લોકોને. અને હું તો પંચાયતની વિનંતી કરું છું કે આવા જો ગામમાં લોકો રહેતા હોય તો એ લોકોને તરત જ દિયોદર ગામ છોડાવવું જોઈએ, નહીંતર ગામના જાગૃત લોકોએ કદાચ ભેગા થઈને ગામ છોડાવે તો એવો બનાવ બને તો એ બનાવ ન બને એવી ખરેખર તકેદારી રાખવી જોઈએ.